વિદેશમાં સારી નોકરી અને શાંતિની જિંદગીના સપના જોતી યુવા પેઢીને સાયબર ગુલામ બનાવવાનું રેકેટ ચાલી રહ્યાનો સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમે પર્દાફાશ કર્યો. ચાઇનીઝ ગેંગના ગુજરાતી સાગરીતની પોલીસે ધરપકડ કરી છે. આ ગુજરાતી યુવકને મ્યાનમાર પેસેન્જર મોકલી આપવા $2000 કમિશન ચૂકવાતું હોવાનો પણ પોલીસ તપાસમાં ખુલાસો થયો. મૂળ પોરબંદરનો અને વેરાવળ ખાતે રહેતો યુવક ગુજરાતી મ્યાનમારમાં ફાઇનાન્શિયલ ફ્રોડ ચલાવતા ચાઇનીઝ ગેંગનો અંગત માણસ હોવાનું અને ગુજરાતી યુવક યુવતીઓને સારી નોકરીની લાલચ આપી મ્યાનમાર મોકલી બળજબરીથી તેના પાસપોર્ટ પડાવીને સાયબર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના કોલ સેન્ટરમાં નોકરી કરવા મજબૂર કરવાના રેકેટમાં સામેલ હતો. સીસીઓઈની ટીમે 6 મહિનાના સમયગાળામાં નોકરીની લાલચમાં વિદેશ જઈ સાયબર ગુલામ બની ચાઇનીઝ ગેંગની ચુંગાલમાંથી છટકી વતન પરત ફરેલા યુવક યુવતીઓના નિવેદનો નોંધ્યા હતા. પોલીસે 12 ગુજરાત અને અન્ય રાજ્યના મળી કુલ 17 લોકોના નિવેદનના આધારે પોરબંદરના યુવકની ધરપકડ કરી. સાયબર પોલીસે પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા હિતેશ અર્જણ સોમૈયાની ધરપકડ કરી. અત્યાર સુધીમાં કેટલા યુવક યુવતીને જાળમાં ફસાવ્યા એ દિશામાં તપાસ શરૂ કરી છે.
આ વ્યક્તિ ત્યાં ચાઇનીઝ બોસની સાથે જ રહેતો હતો. કેકે પાર્કમાં, કેકે પાર્ક 1થી 5 મ્યાવાડીમાં આવેલા છે. દરેક કેકે પાર્કમાં 200થી 250 કંપનીઓ આવેલી છે અને દરેક કંપનીઓમાં 100થી 200 લોકો પાસે આ પ્રકારનું કામ કરાવવામાં આવે છે. જેમાં હોંગશેંગ કંપની જે છે એનો માલિક જે ચાઇનીઝ છે એનો આ ખૂબ નજીકનો હતો, એની સાથે જ રહેતો હતો. ભારતથી જે યુવાન યુવતીઓ જતા હતા એનું ઓનલાઈન વિડીયો કોન્ફરન્સથી ઇન્ટરવ્યૂ કરવાનું કામ પણ આ કરતો હતો. ત્યાં એ લોકોને ટાસ્કિંગ કરવાનું, ટાસ્ક ન કરે તો ધાક ધમકી આપવાનું અને એમની પાસેથી કામ કરાવવાનું કામ આ વ્યક્તિ કરતો હતો. એમ આનો રોલ ખૂબ મુખ્ય છે આ ગુનામાં. એવા હિતેશ અર્જણભાઈ સોમૈયાની હાલ ધરપકડ કરવામાં આવી છે અને એમની પાસેથી ઘણી બધી વિગતો પ્રાપ્ત થઈ છે, જેના ઉપર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ આગળ કામ કરી રહી છે.